બધાને નમસ્તે. આજની રજૂઆત એ વંદે ગુરુ પરંપરા. ગુરુભાવ અથવા તો ગુરુ તત્વ આપણા શરીરમાં મધ્યસ્થ સ્થાપિત છે. ડાબી બાજુનું શરીર માતૃ શરીર સાથે, જમણી બાજુનું શરીર પિતૃ શરીર સાથે અને મધ્ય ભાગ આત્મજ અથવા તો ગુરુ તત્વ સાથે જોડાયેલું છે. ગુરુની ચેતના આપણામાં સતત સ્થાપિત રહે એ સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી આ મુજબ વિચારી શકાય. એમાં છે ને એક સ્પષ્ટ સૂત્ર આપ્યું છે કે પ્રઘર્ષણમ દેવ ગુરુ દ્વિજનમ. એટલે પ્રઘર્ષણનો મિનિંગ સ્પષ્ટ એ રીતે લેવો છે, ઘર્ષણ થવું એટલે કે દલીલો થવી અથવા તો તંત થવો, વિરોધાભાસ થવો, એટલે કોઈ વ્યક્તિને અસહાયતા થાય અથવા એક વ્યક્તિને વિરોધાભાસ થશે, એ પ્રઘર્ષણમ ભાવ છે. દેવનો છે ને સ્પષ્ટ અર્થ એવો લેવાનો જેની પાસે પોઝિટિવ ઇમોશન્સ છે, જે વ્યક્તિ હકારાત્મક લાગણીથી ભરેલો છે. ગુરુનો ભાવ એ રીતે લેવો છે જેની પાસે સેન્સીસનું એલર્ટનેસ છે, અથવા તો એમ કહી શકાય કે જેની નર્વસ સિસ્ટમ પ્રોપર વર્ક કરે છે, અથવા જેની ચેતનાનું સ્તર આત્મબોધમાં છે. અને દ્વિજનો અર્થ થાય છે બ્રાહ્મણ. અહીંયા બ્રાહ્મણનો સ્પષ્ટ અર્થ બ્રહ્મત્વ, બ્રહ્મત્વ એટલે કે જેની પાસે ક્રિએટિવ ફ્રીક્વન્સી છે, જે સર્જનાત્મક આવૃત્તિ સાથેનું કાર્ય કરે છે, અથવા જેની બેકગ્રાઉન્ડ ઇમોશન્સ અને થોટ્સની પરિસ્થિતિ ક્રિએટિવ ફ્રીક્વન્સીમાં છે, એટલે એનું લાગણી અને વિચાર, એનો ભાવ સર્જનનો છે, એની પાસે ફરિયાદ ને વિનાશની આવૃત્તિ ઓછી છે, એ બ્રાહ્મણની સ્થિતિ છે. એટલે સ્પષ્ટતા એ વિચારવી છે કે પ્રઘર્ષણમ દેવ ગુરુ દ્વિજનમ, એટલે એનો મિનિંગ એ થાય કે જેની પાસે દેવભાવ છે, હકારાત્મક લાગણી છે, જેનું ચેતાતંત્ર ખૂબ મજબૂત છે અને જે વ્યક્તિ પાસે સર્જનાત્મક આવૃત્તિઓ છે, એની સાથેનું ઘર્ષણ એ માનસ વ્યાધિનું સૌથી મોટું કારણ છે અથવા તો અપ્રસન્નતાનું સૌથી મોટું કારણ છે. હવે પરિસ્થિતિ એ બને, કોઈ પણ વ્યક્તિ આપણી સાથે વાત કરે છે ત્યારે એની એ દેવગુરુ દ્વિજાનામ ફેઝમાં છે અથવા તો એની હાયર ફ્રીક્વન્સી છે એ આપણને ખબર નથી. એટલે પરિસ્થિતિ શું બને કે ધારો કે અમુક સમયે ધારો કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે વાત કરે છે, તો એ સમયે સામેવાળા વ્યક્તિની ફ્રીક્વન્સી હાયર છે, તો પરિસ્થિતિ એ બનશે કે એ ઘર્ષણના ફેઝમાં આવી જશે. એક વ્યક્તિ એમ કહે છે કે આપણે આમ કરવું છે અને બીજો વ્યક્તિ એમ કહે છે કે ના, એમ ન કરાય, આપણે આમ કરવું જોઈએ. તો એ જે ફેઝ છે ને ઘર્ષણનો, એને આ રીતે વિચારવું છે. અથવા સરળતાથી આપણે આમ વિચારીએ, ધારો કે પાંચ કે છ વ્યક્તિઓ છે, એમાં એક વ્યક્તિ એમ કહે છે કે આપણે છે ને એક ગામથી બીજા ગામ જવું છે ને, આપણે વાહન લઈને નથી જવું, આપણે ટ્રેનમાં જઈએ. એટલે સ્થિતિ શું થાય કે વરસાદ કદાચ આવી જાય ને તો પણ બહુ ચિંતાનો વિષય ન રહે. પણ એની સામે ચાર પાંચ વ્યક્તિઓ એ રીતના જાણ કરે છે કે ના, આપણે વાહન લઈને જ જવું છે, વાહન લઈને શું કામ ન જઈએ? એટલે બંને વચ્ચે આર્ગ્યુમેન્ટ્સ થાય છે. સ્થિતિ એ બને કે સામે ચાર કે પાંચ વ્યક્તિઓ છે અને એની બેઝ ફ્રીક્વન્સી હાયર ફેઝમાં છે, એટલે સ્થિતિ એ બને કે જે વ્યક્તિ ટ્રેનમાં જવાનું સૂચન આપે છે એની લોઅર ફ્રીક્વન્સી થશે. ઘટનાનો ક્રમ કદાચ એવો બને છે કે અતિ વરસાદ આવે છે, એટલે સ્થિતિ એ બને કે એને વાહન લઈને જઈ શકતા નથી, એને ટ્રેનમાં જ જવું પડે છે. પણ એ પંદર મિનિટ કે વીસ મિનિટનું ઘર્ષણ છે એ કોઈ એક વ્યક્તિને બીમાર પાડી શકે. જેની લોઅર ફ્રીક્વન્સી છે એને તરત બીમાર પાડી દેશે, એટલે ક્યાંક વ્યાધિ તેને થઈ જાય, કાં તો એના બેકગ્રાઉન્ડ અપ્રસન્નતાની સ્થિતિ રહે, અથવા તો એના જે શરીરના મહાભૂતમાં એરર હોય, આકાશ, વાયુ, અગ્નિ, જલ ને પૃથ્વી, તો એ આકાશ મહાભૂતનો એરર થશે તો કાન અથવા માથાના ભાગમાં વ્યાધિ થશે. શ્વસન તંત્રમાં કંઈ ફેરફાર થશે તો એ ચામડી અથવા તો ફેફસાની એરર આવશે. પાચન તંત્રનો ફેરફાર થશે તો આંખ અથવા તો નાભી સાથે જોડાયેલા અવયવોનો ફેરફાર થશે. જલતત્વનો ફેરફાર થશે તો જીભ, ગલોફું અથવા તો એના યુરિન સિસ્ટમમાં કોઈ એરર આવશે. અને કમરથી નીચેનો ભાગ પૃથ્વી તત્વ છે, ત્યાં જો એને ક્ષમા ગુણની હાનિ હશે એક હદથી વધારે, તો પરિસ્થિતિ એ બને કરોડરજ્જુ અથવા કમરથી નીચેના ભાગના અવયવો અથવા નાકમાં એને વ્યાધિનો ભાવ આવશે. એટલે જે પાંચ ગુણમાંથી જે ગુણોની હાનિ હશે એ પ્રકારનો વ્યાધિ એને ઊભો થાય. એટલે વાતચીતનો દોર એ રીતે વિચારવો છે અથવા તો એ રીતે સ્પષ્ટતા પોતાના હૃદયમાં સ્થાપિત કરવી છે કે કોઈ પણ વ્યક્તિ સાથે ઘર્ષણમાં ન ઉતરવું, અથવા તો એમ કહી શકાય કે બિનજરૂરી સામેવાળા વ્યક્તિની ભૂલ ન કાઢવી. જો ભૂલ કાઢી નાખીએ તો પરિસ્થિતિ એ બને કે એક હદથી વધારે એ નેગેટિવિટી સ્પ્રેડ થશે. એટલે જે શાસ્ત્ર કહે છે સંગ દોષ એમ જાણ કરે છે. સંગનો મિનિંગ થાય છે જોડાવું અને દોષનો અર્થ થાય છે ભૂલ. એટલે સ્થિતિ શું બને કે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે કાં તો શબ્દથી અથવા તો દ્રશ્યથી વાત કરવાના, કાં જોઈને વાત કરવાના છીએ અથવા તો શબ્દોથી વાત કરવાના છે. શબ્દોથી વાત કરીએ તો એ સાઉન્ડ બનશે, બહારના વાતાવરણમાં સામેવાળાને ખબર પડશે. અને જો આંખથી વાત કરીએ છીએ, વિચારથી વાત કરીએ છીએ, તો એ વાત સામેવાળો વ્યક્તિ કદાચ અનુભવી શકે પરિસ્થિતિને. એટલે અહીંયા સંગદોષનું મૂળ કારણ થાય છે કમ્પેરિઝન.
ક્યાંય ને ક્યાંય સરખામણીનો ભાવ આવે એટલે સંગ દોષની પરિસ્થિતિ ઊભી થાય. જેમ કે એક શાળાના આચાર્ય એમ કહે છે કે મારી શાળામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ, ગામ લોકો, સરપંચ સાહેબ બધાનો ખૂબ સારો સહકાર. એટલે સ્થિતિ એ બને કે આચાર્ય સાહેબ જે વ્યક્તિને કહે છે બીજા ગામના આચાર્ય છે. એટલે પરિસ્થિતિ એ બને છે કે એ જે વ્યક્તિ સાંભળે છે એની એની કોન્ટ્રોવર્સી છે, એના શિક્ષકો સહકાર નથી કદાચ આપતા, અથવા તો શિક્ષકો અને પ્રિન્સિપલ વચ્ચેનો ખૂબ સારો તાલમેલ નથી, અહંકારનો ભાવ આવે છે બધાને એકબીજા સાથે, અથવા તો વિદ્યાર્થીઓની એ કોમ્યુનિટી બેઝ વર્કઆઉટ થાય છે એટલે બહુ સારું ભણતર માટે બહુ પ્રયાસ નથી, વાલીઓનો સહકાર નથી, સરપંચ સાહેબને કોઈ અતિ અપેક્ષાઓ છે, મહત્વાકાંક્ષાઓ છે પ્રાથમિક શાળા પાસેથી, અથવા તો ગામ લોકોની જે પરિસ્થિતિ છે એમાં ક્યાંક ને ક્યાંક કોઈ અડચણ આવે છે. એટલે વિરોધાભાસી બંને વ્યક્તિત્વ છે. એ આચાર્યને ખૂબ સહકાર છે અને સામેવાળા વ્યક્તિને નેગેટિવિટી છે. એટલે જે સાંભળે છે એને સરખામણી થવાની પૂરી શક્યતા છે કે મારા શાળામાં પણ આવું વાતાવરણ હોત તો. એટલે એ જે સંગદોષ થયો એ સામેવાળો વ્યક્તિ જ્યારે વાત કરે છે ત્યારે પોતાના શાળાની ભૂલ દેખાણી એ પછી એને કોઈ ઈચ્છા ઊભી કરાવે કે મારી શાળામાં એવું હોત તો. જો ઈચ્છા પૂરી થઈ જાય તો ચિંતાનો વિષય નથી, જો ઈચ્છા પૂરી ન થાય તો એમાંથી પછી ક્રોધ ઊભો થશે. જે વ્યક્તિને ફેવર નથી, જેને અનુકૂળતા નથી, જેને અસહાયતા છે, વિરોધાભાસ છે એની શાળામાં, તો ત્યાં જશે એટલે પરિસ્થિતિ એ બનશે તરત એની સ્મૃતિઓમાં એ વાત આવશે. એટલે બેકગ્રાઉન્ડમાં એ નેગેટિવ સ્મૃતિ પડી છે એટલે સામે આવું કંઈક ભૂલ કરશે એ તરત એ ખીજાઈ જશે અને ક્રોધની પરિસ્થિતિ ઊભી થશે. ત્યાંથી વાત અટકી જશે તો ચિંતાનો વિષય નથી. જો એ નહીં અટકે તો મોહ ઊભો થશે. મોહનો સ્પષ્ટ અર્થ આયુર્વેદમાં આવો આપ્યો છે, વિચાર શક્તિ. વિચાર જ ન આવે યોગ્ય, વિચારી જ ન શકે શું કરવું શું ન કરવું, અથવા તો કાર્ય અકાર્ય અનભિજ્ઞત્વ, જે કાર્ય કરવાનું છે એ કાર્ય ન કરે, નથી કરવાનું એ કરે, એ મોહનો ફેઝ થઈ જશે. અને મોહ એક ફેઝમાંથી બહાર આવીએ એટલે અહીંયા પરિસ્થિતિ ધારો કે શાળાના આચાર્ય તરીકે વિચારવું તો શાળાના આચાર્ય પોતે શું કરે છે એ નહીં જોવે, બીજા બધાને સૂચના આપશે કે તમારે આમ કરવું જોઈએ. આદર્શ વાત એ છે કે વ્યક્તિ પોતાની જવાબદારી સમજીને જો કાર્ય કરતું હોય તો બીજાને કહી શકશે કે તમે પણ આમ કરો, પણ એ નહીં કરે એ અવસ્થાને મોહ કહેવાય છે. અને એ મોહ એક હદથી વધશે પછી એની મેમરી ઉપર અસર આવશે, સ્મૃતિ નાશ થશે, અથવા જે તે સમયે જે યાદ રાખવાનું અથવા યાદ કરીને કાર્ય કરવાનું હોય એ ન થઈ શકે. અને લાસ્ટ ફેઝ છે કન્ફ્યુઝન સ્ટેટ અથવા કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલ, બુદ્ધિનાશ. એટલે બુદ્ધિનાશ પછી વ્યક્તિનું પતન શરૂ થાય. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિ એ થાય છે કે આ સરખામણીનો ભાવ જ્યારે ઊભો થાય પછી સંગ દોષની પરિસ્થિતિ થાય. એટલે પહેલાં ઘર્ષણ, અને ઘર્ષણ થયા પછી જ્યારે લોઅર ફ્રીક્વન્સી વ્યક્તિની બને અને લોઅર ફ્રીક્વન્સીવાળી વ્યક્તિ પછી ક્યાંક ને ક્યાંક સંગ દોષમાં જોડાઈ જાય અને સંગ દોષ પછીની ચેતનાના સ્તરને હાનિ કરશે. એટલે આ ચેતનાના સ્તરમાંથી બહાર નીકળવા માટેની જે ભૂમિકા છે એ માટેનો સ્પષ્ટ સંદેશ એ આપી શકાય કે વ્યક્તિએ પોતાની ચેતના ઉપર કામ કરવું પડે. ચેતનાને આપણે હાલ પૂરતું એકાગ્રતા કહી દઈએ. એ શું બોલે છે, શું જોવે છે, શું વિચારે છે, શું સાંભળે છે, એ બેકગ્રાઉન્ડમાં એને ક્રિએટિવ ફેઝ હોવો જોઈએ, અથવા તો એ બિનજરૂરી છે કે જરૂરી છે, ઉપયોગી છે કે બિનઉપયોગી છે, એની પોતાની એક સજાગતાની પરિસ્થિતિ હોવી જોઈએ, પોતાને ધ્યાનમાં આવવું જોઈએ કે પોતે શું કરી રહ્યો છે. એને આપણે હાલ પૂરતું ચેતના કહી દઈએ. એટલે ચેતનાનો વિકાસ થાય ને એ માટેની આ અવસ્થા છે. એટલે બેકગ્રાઉન્ડ જે ફેઝ છે ને એને આપણે આ રીતે વિચારવું છે કે પ્રઘર્ષણમ દેવ ગુરુ દ્વિજાના. એ ઘર્ષણની અવસ્થા આવે પછી વ્યક્તિને સંગ દોષ થવાની પરિસ્થિતિ બને. એટલે સંગ દોષ થાય ને એટલે શું થાય કે ધારો કે આપણે હજી આ રીતે વિચારીએ કે કોઈ વ્યક્તિ એમ કહે છે કે આ માણસ બહુ સરસ સંસ્કૃત બોલી શકે છે, લખી શકે છે, વાંચી શકે છે, તો જે સાંભળે છે ને એ વ્યક્તિ એમ કહે છે અરે એના કરતાં તો આ વધારે સારું બોલે છે. એટલે અહીંયા સંગ દોષ શરૂ થયો. હવે જે સંસ્કૃત સારું બોલનાર વ્યક્તિની જે નેગેટિવિટી છે એ નેગેટિવિટી પેલા વ્યક્તિના હાર્ટ સાથે કનેક્ટ થઈ જાય. એટલે એ વ્યક્તિના શરીરમાં જે સરખામણીનો ભાવ ઊભો કરે છે એ વ્યક્તિના શરીરમાં સંસ્કૃત બોલનાર વ્યક્તિનો જે નકારાત્મક ભાવ હોય એ ઇલેક્ટ્રિક લોડ આખો એના હૃદયમાં પ્રવાહિત થઈ જાય. એ નકારાત્મકતા પૂરેપૂરી એના મગજ ઉપર હાવી થઈ જાય. એટલે આ વ્યક્તિ જ્યારે નેગેટિવ છે ત્યારે જે પ્રકારનું વર્તન કરતો હશે અથવા એની સાથે જે ઘટના બનતી હશે એવી જ ઘટના જેને સરખામણી કરી છે ને એની સાથે બનવાનું શરૂ થઈ જાય. એટલે બેઝ થીમને આ રીતે વિચારવું છે કે આજે કંઈ ફેઝ છે એ ફેઝમાંથી બહાર નીકળવા માટેનો જે રસ્તો છે એના માટે શાસ્ત્ર એમ કહે છે કે ગુરુની આવશ્યકતા છે. એટલે ગુરુ શું વ્યક્તિ હોઈ શકે? તો પ્રશ્ન એ થાય હોઈ શકે, તો ગુરુની શોધ કઈ રીતે કરવી? તો એના માટે શાસ્ત્ર સ્પષ્ટ કરે છે કે શિષ્યની પાત્રતા ઉપર ગુરુ એને મળે. વ્યક્તિને ગોતવા નથી જવાનું, ગુરુ છે એ શિષ્યને ગોતવા આવે. વ્યક્તિ અથવા શિષ્ય છે એ ગુરુની શોધમાં નીકળશે તો શક્યતા નથી એને ગુરુ મળે છે. પણ પરિસ્થિતિ એ છે, શિષ્ય જો એની પાત્રતા ઊભી કરે, એની ચેતના ઉપર કાર્ય કરે, તો સ્થિતિ એ બને કે એ ગુરુનો ભાવ અથવા તો ગુરુ વ્યક્તિ સ્વરૂપે અથવા તો એને ગુણ સ્વરૂપે ગુરુ મળી જાય. એટલે ગુરુ વ્યક્તિ હોવાની ચિંતા કરવાને બદલે ગુરુ છે ને એ ગુણ સ્વરૂપ છે, ભાવ સ્વરૂપ છે. એટલે સ્પષ્ટતા જરૂરી નથી કે વ્યક્તિ જ હોય, કોઈ સંસ્થા પણ ગુરુ હોઈ શકે, કોઈ વિચાર પણ ગુરુ હોઈ શકે. આકાશ, વાયુ, અગ્નિ, જલ, પૃથ્વી, પંચમહાભૂતના ગુણ પણ ગુરુ હોઈ શકે. કોઈ ગ્રંથ પણ ગુરુ હોઈ શકે. કોઈ તીર્થ સ્થાન પણ ગુરુ હોઈ શકે. એટલે ગુરુનો જે ભાવ છે એ ભાવ એ છે કે પોતાને એ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય, અથવા તો અજ્ઞાનની પરિસ્થિતિમાંથી જ્ઞાનની ભૂમિકામાં લઈ જાય, અથવા તો પોતાની ગડમથલની ભાવનામાંથી, ગડમથલની બુદ્ધિમાંથી એક સજાગતાની સ્થિતિમાં લઈ જાય. એ ભાવનાત્મક રીતે એ ગુરુનો ભાવ છે. તો શું દર વખતે આપણે ગડમથલમાં આવીએ, ચિંતામાં આવીએ એટલે એ ગુરુ તત્વ છે વ્યક્તિ સ્વરૂપે આપણને મદદ કરે? તો વ્યક્તિ તરીકે મર્યાદા છે, પણ જો એ ચેતનાના સ્તર ઉપર જો કાર્ય કરીએ ને તો પરિસ્થિતિ એ બને કે કદાચ કોઈ ભૂલ થાય આપણી અને એ સિચ્યુએશન ન આવે એ માટે કુદરતની જો જોડાણ હોય, આપણું પ્રકૃતિનું સ્થાપન હોય, તો સ્થિતિ એ બને કે કોઈને કોઈ વ્યક્તિ સ્વરૂપે, કોઈને કોઈ ભાવ સ્વરૂપે, કોઈને કોઈ ઘટના સ્વરૂપે એ આપણને મદદ કરવા માટેનો આખો પાથવે ક્રિએટ થઈ જાય. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિને એ રીતે વિચારવું છે કે કુદરતની સર્જનાત્મક શક્તિ અથવા તો કુદરતની જીવનદાયીની શક્તિ, એ શક્તિ છે એ જ ગુણાત્મક રૂપે ગુરુ તરીકે સ્થાપિત કરવો જોઈએ. એટલે એને જ આપણે વાયુ સ્વરૂપ કહીએ છીએ અથવા તો શિવ સ્વરૂપ કહીએ છીએ. આયુર્વેદમાં બહુ સ્પષ્ટ જાણ છે કે જ્યારે પણ કોઈ પણ ધ્વંસ થાય છે, વિનાશ થાય છે, તો એને બહાર નીકળવા માટેનો સત્ય, દયા એ ભાવનાત્મક રીતે ગુણ આપેલા છે. પણ શિવા નામ ઉપસેવનમ, શિવના નામ સાથે જોડાવું એ પણ એક ખૂબ સારી ચિકિત્સાનો ક્રમ, નોન ફાર્માસ્યુટિકલ પ્રોટોકોલ આપેલો, જેમાં દવા નથી પણ એ શરીરના કેમિકલ જ એની રીતે બધો ફેરફાર કરે. એટલે વાસ્તવિકતાને સ્વીકારવી જ રહી કે જે કાંઈ ગુરુભાવ છે એ ગુરુભાવને સ્થાપિત કરવા માટે વ્યક્તિની શોધ થાય છે અથવા વ્યક્તિ મળે છે, ખૂબ સારું. પોતાની પરંપરા, પોતાના પદના આધારે, પોતાની જે કાંઈ બેકગ્રાઉન્ડ, પોતાનો કુળ જે ચાલે છે એમાં જે ગુરુ છે એને તો સ્વીકારવા જ રહ્યા, પણ એ ગુરુની જે વાત છે અથવા તો ગુરુનો જે સંદેશ છે એને આપણે સ્વીકારી લઈએ, ખબર હોય આપણને હા એમ કરાય, પણ એ અમલમાં ન લાવી શકીએ તો એ અમલમાં લાવવા માટેની જે ભૂમિકા છે ને એમાં આપણે આપણી ચેતનાનો વિકાસ કરવો પડે. તો એના માટે આયુર્વેદમાં બહુ સ્પષ્ટ ત્રણ સૂત્રો આપ્યા છે. એક તો પ્રકૃતિ સ્થાપન. પ્રકૃતિ સ્થાપનનો અર્થ એ છે કે કુદરત સાથેનું જોડાણ. હવે કુદરત સાથે જોડાણ ક્યારે થાય? જો આપણે માણસ સાથેનું નકારાત્મક જોડાણ બંધ કરીએ ને તો કુદરત સાથે જોડાણ થાય. હા, કોઈ વ્યક્તિ હકારાત્મકતા સાથે, કોઈ વ્યક્તિના હૃદય સાથે, શુદ્ધ લાગણી સાથે જોડાયેલું છે તો પણ એ ઈશ્વર છે એના હૃદયમાં, તો એ જોડાણ પોઝિટિવ છે. પણ ધારો કે સામેવાળા વ્યક્તિની ભૂલ કાઢે છે. આમ ટેકનોલોજીમાં પણ એમ થાય ને કે એક ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ વાઈફાઈથી બીજા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે કનેક્ટ છે, તો ત્રીજું ઇન્સ્ટ્રુમેન્ટ, ધારો પ્રિન્ટર અને લેપટોપ કનેક્ટ છે, તો મોબાઈલ કનેક્ટ કરવા જઈશ તો પરિસ્થિતિ એ બનશે કે કાં તો પ્રિન્ટરનું કનેક્શન તોડવું પડે, કાં તો લેપટોપનું કનેક્શન તોડવું પડે. એટલે અહીંયા પરિસ્થિતિ એ છે, કુદરત સાથે જો જોડાણ કરવું છે ને તો માણસની ભૂલ કાઢવાનું અટકાવવું પડે.
શક્ય ત્યાં સુધી બિનજરૂરી રીતે કોઈ પણ વ્યક્તિની ભૂલ ન કાઢવી, અથવા ભૂલ કાઢવી છે તો પણ સ્પર્ધા, સરખામણી કે ફરિયાદનો ભાવ ન રાખતા એને સહાયતાનો ભાવ રાખવો છે. એટલે બેઝ થીમ એ રીતે બને છે કે પ્રકૃતિ સ્થાપન એનો પહેલો થંબ રૂલ છે. જો કુદરત સાથેનું જોડાણ છે તો એ વ્યક્તિને ગુરુ તત્વ સ્વરૂપે, ગુરુ ભાવ સ્વરૂપે ક્યાંય ને ક્યાંય મદદ કરવા માટે આવી જતું હોય છે. બીજી જાણ સ્પષ્ટતાથી કરી છે વિધેય ગુણ. વિધેયનો મિનિંગ છે આજ્ઞાકારી. ગુરુની આજ્ઞા માનવા પહેલા પોતાને પોતાની આજ્ઞાનું પાલન કરવું પડે. પોતે જે કાર્ય નક્કી કરે છે એ કાર્ય કરતું નથી અને પરિસ્થિતિ એ બને છે કે એ ન કાર્ય કરવાના કારણે જે અપરાધ ભાવ ઊભો થાય છે એને જ આયુર્વેદના રોગોનું મૂળ કારણ કીધું છે, જેને પ્રજ્ઞાનો અપરાધ બહુ સ્પષ્ટતા સાથે જણાવી દીધું છે. એટલે અહીંયા વિચાર એ કરવાનો છે કે વ્યક્તિ પોતે જે કાર્ય નક્કી કરે છે એ જોવાનું મારાથી થશે અથવા મારી ક્ષમતા છે, તો એનું લો કેલિબર ટાર્ગેટ સાથે પોતાની ક્ષમતાથી દસ ટકા ઓછું કાર્ય નક્કી કરીને જો સમય મર્યાદામાં પૂરું કરે તો એ ગુણને વિધેય કહેવામાં આવે છે. વિધેય એટલે આજ્ઞાકારી, પોતાની આજ્ઞાનું પોતે પાલન કરવું. અને ચેતાતંત્રની સજાગતા માટેનું ફરજિયાત ગુણ છે. જ્યાં સુધી વ્યક્તિના જીવનમાં વિધેય ગુણ સ્થાપિત ન થાય, પોતે નક્કી કર્યું હોય, પોતે બોલ્યા હોય, એ ન કરે યોગ્ય હોય, તો પરિસ્થિતિ એ બને ત્યાં સુધીના ચેતાતંત્રમાં સજાગતા ન આવે. અને ત્રીજી બહુ સ્પષ્ટ રજૂઆત કરી છે કે આપતોપસેવી. આપતોપસેવીનો સ્પષ્ટ અર્થ એવો લેવો છે કે પરિવારના સામાજિક અથવા તો વ્યવસાયિક પરિવારના સભ્યોને નકારવા નહીં. એટલે જે કાંઈ ચિકિત્સાનો ક્રમ આપ્યો છે એમાં વ્યાધિને જ્વર કહી દીધી છે. જ્વર એટલે રોગ, અથવા તો જ્વર એટલે શરીર, મન, ઇન્દ્રિયનો તાપ. એટલે જે કાંઈ વ્યાધિ થાય છે એ જ્વરથી શરૂ થશે. એટલે પરિસ્થિતિ એ બને છે કે જ્વરના જે નોન ફાર્માસ્યુટિકલ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ છે એમાં પણ બહુ સ્પષ્ટ સૂત્ર છે, ભક્ત્યા માતુ પિતુ ચૈવ ગુરુણામ પૂજનેન ચ. નો સ્પષ્ટ નિર્દેશ એ છે કે માતા, પિતા અને ગુરુની ભક્તિભાવથી પૂજન કરવું. એટલે ભક્તિનો શું વિચાર અર્થ લેવો? તો પરિસ્થિતિ એ છે, ભક્તિ એટલે આપણે સમજીએ છીએ સેવા, ડેફિનેટલી, પણ સેવા કેવા પ્રકારની? તો કે ભૂલ કાઢ્યા વગરની સેવા. અત્યારના સમયમાં પરિસ્થિતિ એ બને છે કે માતાની, પિતાની અને ગુરુની આ ત્રણેય પરિસ્થિતિમાં એની સેવા તો કદાચ આપણે કરીએ છીએ, પણ એનો ભાવ છે ને ભૂલ કાઢીને છે. મારા મમ્મીને આમ ન કરવું જોઈએ, મારા પપ્પા આમ ખોટું કરે છે, એને એટલે જ હેરાન થાય છે. અથવા તો મારા ગુરુ છે ને એ કહે ખરા અમને, પણ એ અમલમાં નથી લાવતા. એ જે ભાવની પરિસ્થિતિ ભૂલ કાઢવાની થાય છે ને એ ભક્તિમાં નહીં આવે. એટલે મોટાભાગના કદાચ આ કઠોર વાક્ય છે, પણ પરિસ્થિતિ એ બને છે કે ઘણા બધા વ્યક્તિઓને ગુરુ હોવા છતાં એ ગુરુનો લાભ મળતો નથી. એનું મેજર રીઝન એ છે કે એ ભક્તિભાવ નથી એમાં. એ ભક્તિ આમ માતુ પિતુ ચૈવ ગુરુણામ પૂજને ન ચ, એ સૂત્ર સાર્થક ન થવાના કારણે એ પરિસ્થિતિ બનતી હોય છે. એટલે ગુરુની ચેતના સાથે જોડાવાનો જે ભાવ છે એ ભાવને જો ચરિતાર્થ કરવો છે તો પરિસ્થિતિ એ બને કે આપણે બધાએ આ ત્રણ ગુણને સ્થાપિત રાખવા પડે. એક પ્રકૃતિ સ્થાપન, કુદરત સાથેનું જોડાણ, એક વિધેય, પોતાની આજ્ઞાનું પોતે પાલન કરવું અને આપતોપસેવી. ભક્ત્યામ માતુ પિતુ ગુરુણામ પૂજનેન ચ, ભક્તિભાવથી પરિવારના સભ્યોની અને પોતાના ગુરુની પૂજા કરવી છે અથવા તો સેવા કરવી છે અથવા ભૂલ નથી કાઢવી. એટલે બેઝ થીમને આ રીતે વિચારવું છે કે જો ચેતનાનો વિકાસ હશે તો ગુરુ જે સંદેશ આપે છે અથવા ગુરુ જે આત્મબોધના માધ્યમથી પુસ્તક દ્વારા કે પોતાના પ્રવચન દ્વારા જે આપણને સૂચના આપે છે તો એ આપણે ફોલો કરી શકશું. જ્યાં સુધી આપણા હૃદયમાં અને આપણા મનની દિશા એક નહીં હોય, આપણામાં ચેતના સ્થાપિત નહીં હોય, ત્યાં સુધી ખબર હોય થિયરી તરીકે પણ પ્રેક્ટિકલ એપ્લિકેશન ન કરી શકીએ. એટલે એ બેઝ થીમને બરાબર કરવા માટે આ ફરજિયાત કાળજી છે. એટલે એક વિદ્વાનોનો મત આ પણ છે કે ગોડ, ગુરુ અને સેલ્ફ, ઈશ્વર, ગુરુ અને આત્મા, આ ત્રણેય એક જ છે. એટલે આત્મા જ ગુરુ છે. બહુ સ્પષ્ટ મંતવ્ય વિદ્વાનોનો છે, મહર્ષિઓનો સ્પષ્ટ મંતવ્ય છે કે પોતાનો આત્મા, પોતાનું ચેતાતંત્ર જ પોતાનું ગુરુ છે. જ્યાં સુધી પોતાના ચેતાતંત્ર પોતાનું ગુરુ સ્થાપિત ન થાય, જ્યાં સુધી પોતાનો જીવ બળતો હોય, જ્યાં સુધી પોતાના હૃદયમાં પ્રસન્નતા ન હોય, ત્યાં સુધીની પરિસ્થિતિ એ હશે કે બહારથી ગુરુ આપણને બહુ સારી રીતે સમજ આપશે પણ એ અમલમાં નહીં આવી શકે. એટલે બહુ સ્પષ્ટ સંદેશ આયુર્વેદનો જે વિચાર કરવો છે એને આ રીતે વિચારી શકાય. અને બે સૂત્રો દ્વારા બહુ સ્પષ્ટ છે. પ્રઘર્ષણમ દેવ ગુરુ દ્વિજાનમ, જે વ્યક્તિ હાયર ફ્રિકવન્સીમાં છે એની સાથે વિરોધાભાસમાં ન હોવું. આપણને કોઈ ખબર નથી કોણ ક્યારે હાયર ફ્રિકવન્સીમાં હોય, એટલે આપણે બને ત્યાં સુધી કોઈ વ્યક્તિની બિનજરૂરી ભૂલ ન કાઢવી, અને ભૂલ કાઢવી તો સહાયતાના ભાવથી કાઢવી. બીજું સ્પષ્ટ સૂત્ર, સંગ દોષ ન થાય ધ્યાન રાખવું છે. સંગ દોષનો અર્થ એવો થાય છે કે સરખામણી શક્ય ત્યાં સુધી ટાળવી. જેવી સરખામણી થશે એટલે સ્પર્ધા ઊભી થશે, સ્પર્ધા થશે એટલે ફરિયાદ થશે, અને જો ફરિયાદ થઈ તો ગુરુ તત્વ સાથેનું જોડાણ તૂટી જતું હોય છે. અને ત્રીજી સ્પષ્ટ સૂત્ર, ભક્ત્યામ માતુ પિતુ ગુરુણામ પૂજને ચ, માતા પિતાને ગુરુની ભક્તિભાવ એટલે કે ભૂલ કાઢ્યા વગરની સેવા કરવી. એટલે જે કંઈ આયુર્વેદના મૂળ ગ્રંથોમાં જે સારાંશ આપ્યો છે એના રીતે વિચારી શકાય. બીજી એક રજૂઆત આ પણ છે કે જે વ્યક્તિને ગુરુ છે એને તો પૂજન કરવું જ છે, પણ નથી ગુરુ એને કોણ ગુરુ બનાવી શકાય? તેનો વાયુ છે, એનો શ્વાસ છે, અથવા તો આદિ શિવ છે, જેને શમ કર કહીએ છીએ આપણે. શમ કર, શમકરનો મિનિંગ છે બધું સરખું કરી દે આપણને. એ સમકરની પરિસ્થિતિ છે. અને શિવ મહાપુરાણની જે ભાવના છે એમાં એનો સમાનાર્થી શબ્દ વાયુ મહાપુરાણ આપ્યો છે. એટલે જે વાયુ છે એ જ શિવ તત્વ સ્વરૂપ છે, એ નાદ સ્વરૂપ છે, કારણ કે શબ્દ અને વાયુ બંને જોડાયેલા છે. એટલે જે વ્યક્તિત્વની સાથે અથવા તો જે વ્યક્તિને પ્રથમ ગુરુ બનાવવો છે, પ્રથમ ગુરુ શિવ, હું એને શિવ કહું છું, પણ કોઈના ભાવ તરીકે શ્રી કૃષ્ણ પણ હોઈ શકે, બ્રહ્મા પણ હોઈ શકે, વિષ્ણુત્વ પણ હોઈ શકે. મંત્ર માટે વિચાર કરીએ તો પ્રણવ મંત્ર તરીકે સ્પષ્ટ કીધું છે ભગવાને ગીતાજીમાં, એ સ્પષ્ટતા કરી છે કે પ્રણવ મંત્ર તરીકે હું શ્રી કૃષ્ણત્વ બિરાજમાન છે, અથવા તો ઓમ અથવા તો ઓમ નમઃ શિવાય જે પંચાક્ષર મંત્ર છે, જે પંચમહાભૂતને બેલેન્સ કરે છે, એ મંત્રાત્મક રીતે વિચારી શકાય. અને ગુરુ વાક્યમ પરમ વાક્યમ, એ પરમ વાક્ય કયું ગુરુનું? તો ભાવશુદ્ધિ એ ગુરુનું પરમ વાક્ય ગણાશે. પોતાની લાગણીની શુદ્ધિ અથવા તો પોતાના શુદ્ધ હૃદયથી થયેલું કાર્ય એ ગુરુ માટેનો અંતિમ સંદેશ કદાચ વિચારી શકાય. એટલે ભાવશુદ્ધિના માધ્યમથી આપણી ચેતનાનો જો વિકાસ શક્ય બને તો એ ચેતનાના વિકાસના આધારે ગુરુ આપણને શોધતો આવતો હોય છે, અથવા તો ગુરુ કોઈને કોઈ સ્વરૂપમાં આપણને મદદ કરી જતો હોય છે. એટલે સંગદોષ થઈ જવાનું પાછળનું કારણ શું? હાલો, આપણે નથી કરવો સંગદોષ, આપણે સરખામણી નથી કરવી, પણ પરિસ્થિતિ બેકગ્રાઉન્ડમાં એ સ્થિતિ બનતી હોય છે, જે સંસ્કાર છપાયેલા છે ને ચિત્તમાં, જે પરિસ્થિતિ બની છે, જે ભૂતકાળની યાદ શક્તિઓ છે, જે ઇમ્પ્રેશન પડી ગઈ છે, સાયકિક ઇમ્પ્રેશન જે પડેલી છે, એ સાયકિક ઇમ્પ્રેશન એટલે કે સંસ્કાર જે બનેલો છે અંદરના હૃદયમાં કે આવી પરિસ્થિતિ આવે એટલે આપણે આવું જ વર્તન કરવાનું, અથવા તો આપણી ભૂલ ન નીકળે, આપણા ડર, નારાજગીને ગુસ્સો વ્યક્ત ન થાય એટલે આપણે આમ કરશું ને એટલે આપણું બધું ઢકાઈ જશે. એ જે ભાવનાત્મક રીતે દ્રષ્ટિકોણ જે ઊભો થાય છે ને બેકગ્રાઉન્ડમાં નેગેટિવ, એને હાલ પૂરતું આપણે છાપ, ઇમ્પ્રેશન અથવા તો સંસ્કાર કહીએ. તો પરિસ્થિતિ એ છે કે એ જે સંસ્કાર બળેલો છે ચિત્તમાં, એના કારણે વ્યક્તિ સંગ દોષમાં અટકી જાય છે. એટલે બહુ સ્પષ્ટ રીતે વિચારીએ ને તો સ્થિતિ એ બને કે આપણા હાથની હથેળી, આંખ અને શરીરમાંથી રોમમાંથી એ સતત કંપનો છૂટતા હોય છે. એટલે આયુર્વેદની ભાષામાં એને વાયુ, પિત્ત, કફ કીધા છે, પણ પરિસ્થિતિ શું બને કે વાયુ એટલે ઉત્સાહ, પિત્ત એટલે લાગણી ને કફ એટલે ક્ષમા. એટલે એ ત્રણે ત્રણ ગુણો છે ને આપણામાં ઓછા થવાનું સ્ટાર્ટ થઈ જાય જેવું આપણે નેગેટિવ ઇલેક્ટ્રિક લોડ સાથે જોડાઈએ કોઈ વ્યક્તિ સાથે. કારણ કે સંગદોષ થાય એટલે સ્થિતિ એ બની, એના હૃદયમાં જે નેગેટિવ લોડ ચાલે છે ને વિદ્યુતનો, એ આપણા હૃદયમાં સ્થાપિત થઈ જાય અને આપણે અતિશય નકારાત્મકતા અનુભવીએ. ક્યારેક છેલ્લા એક વર્ષનું એનાલિસિસ આપણે કરીએ ને તો આપણને ધ્યાનમાં આવી જાય કે દર વખતે આપણે એક સરખું નેગેટિવ નથી અનુભવતા, કારણ કે જે વ્યક્તિ સાથે સંગદોષ થયો હોય એની જેવી ફ્રીક્વન્સી છે ને એના આધારે આપણને નકારાત્મકતા અનુભવાશે. એટલે જે બેઝ થીમ છે એને આપણે એ રીતે વિચારવું પડશે કે ભૂતકાળની ઘટનાની જે છાપ પડી છે, જે મેમરીઝ પડી છે, એ મેમરીઝ જો રિલીઝ કરવા પ્રયત્ન કરીએ આપણે તો સરળતા એ પડે કે સંગદોષમાં ના આવે. પણ કદાચ અહમભાવના કારણે અથવા તો પોતાને સ્પર્ધામાં ઉતારવાના કારણે કે પોતે જ સાચા છે અથવા પોતે જે કરે છે એ જ સાચું છે, એ કદાચ ભાવના વ્યક્તિથી છૂટતી નથી ને એના કારણે એના સંસ્કારો નથી છૂટતા. એટલે સ્થિતિ આયુર્વેદમાં બહુ સ્પષ્ટ છે કે અહંકારેણ વિમૂઢાત્મા કર્તારમ સુખ દુઃખયો. એટલે જે કંઈ વાતચીતનો રજૂઆત છે એમાં એમ કહે છે કે સુખ અને દુઃખનો કર્તા એ વ્યક્તિ પોતે જ છે.
એને સુખ આવે કે દુઃખ આવે એ એના પોતાના આધીન છે. બહુ સ્પષ્ટ સૂત્ર આયુર્વેદમાં જણાવે છે. એટલે વાસ્તવિકતા એ છે કે ગુરુ તત્વની શોધમાં લાગવા અથવા તો ગુરુ માટેની જે અંદર પિપાસા ઊભી થાય તો પરિસ્થિતિ એ બને કે ઓટોમેટિક કોઈને કોઈ સ્વરૂપમાં એ ગુરુ તત્વ આપણને સુખ માટેનો પ્રયાસ કરવા મદદરૂપ થતું હોય છે. એટલે પ્રસન્નતાની સ્થિતિને યોગ્ય કરી અને સંગ દોષ ન થાય, કોઈ વ્યક્તિ સાથે ઘર્ષણમાં ન ઉતરીએ અને પ્રકૃતિ સ્થાપન, વિધેય અને આપતોપદેશનો જે સિદ્ધાંત છે એને જો અમલમાં લાવી દઈએ તો પરિસ્થિતિ એ બને કે ગુરુનો ભાવ છે એ આપણા હૃદયમાં સતત સ્થાપિત રહે. એટલે ગુરુ તત્વ આપણામાં સ્થાપિત થાય તો તો ચેતના સ્થાપિત થાય એ માટેના શાસ્ત્રમાં સ્તોત્ર વિચારીએ તો એ રુદ્રાષ્ટક છે. એ રુદ્રાષ્ટક અપરાધ ભાવ દૂર કરવા માટેનું મૂળ સ્તોત્ર છે. ગુરુ સ્તુતિ એ બધા શબ્દોનો ભાવ એ છે કે આપણામાં ગુરુ તત્વ સ્થાપિત થાય. અખંડ મંડલાકારમ તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, એ બધા શબ્દોચ્ચાર જે આપણા માનસમાં જતા હોય છે એના આધારે આપણી ચેતનાનો વિકાસ થાય છે. અને ભગવાન શંકરાચાર્ય રચિત ગુરુવાષ્ટક તથા કિમ જે સૂત્ર આપેલું છે એ ગુરુના ચેતનાના સ્તરને સારું કરવા માટે આ ત્રણ સ્તોત્ર મુખ્ય રીતે સાંભળી શકવાની સ્થિતિ છે. પૂર્ણિમા અને અમાવસ્યાનો વિચાર કરીએ તો પેલા દસ દિવસ એ આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય, અગિયારમો દિવસ જેને એકાદશી કહીએ છીએ, પછી બારમો, તેરમો અને ચૌદમો દિવસ એ બોતેર કલાક બાદ એકવાર પાણીમાં ભરતી આવે જેને આપણે પૂનમ કહીએ અને અમાસ જેને આપણે ઓટ કહીએ છીએ. એટલે દરેક અમાસ અને પૂનમના દિવસોમાં જો વ્યક્તિ પોતાના ચેતનાના સ્તર ઉપર કામ કરે તો એના સ્વાસ્થ્યમાં ખૂબ સારો વધારો થઈ શકતો હોય છે. શાસ્ત્ર મત મુજબ દરેક વ્યક્તિએ ગુરુ પૂર્ણિમાના દિવસે ચોવીસ મિનિટ એટલે કે એક ઘડી જેટલા સમયમાં ક્યાં તો પોતાના ગુરુના પૂજન, પાદુકા પૂજન અથવા નામ સ્મરણ અથવા તો પોતાને અનુકૂળ પ્રાર્થના અથવા તો ધ્યાન કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. બધી જ પૂર્ણિમામાં ગુરુ પૂર્ણિમા અતિ મહત્વનો દિવસ છે. એટલે આપણા ચેતાતંત્રને અપગ્રેડ કરવા માટેનો એક મહોત્સવ છે. આપણા ચેતનાના સ્તરને વિકસિત કરવા માટે એક સ્ટેજથી લઈને બીજા સ્ટેજમાં લઈ જવા માટેનું જે મેજર કોન્સર્ન ટાઈમિંગ છે તો એ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાઈ રહ્યો છે. ગુરુ પૂર્ણિમાના દિવસે, એ વ્યાસ પૂર્ણિમાના દિવસે હૃદયની વિશાળતાથી દરેક વ્યક્તિમાં પ્રભુનો વાસ છે એ ભાવ રાખીને વ્યવહાર કરીએ. ગુરુની ચેતના આપણને ચેતાતંત્રની સજાગતા ગુરુ તત્વ સ્વરૂપે સતત પથદર્શક રહે, માર્ગદર્શક રહે, એ જ કુદરત પાસે પ્રાર્થનાના ભાવ સાથે આપણા બધા ગુરુજનોને કોટિશ પ્રણામ.